અમરેલીના બગસરા શહેરમાં શરૂ થયો ધોધમાર વરસાદ. બપોર સુધી અસહ્ય ઉકળાટ અને ગરમીથી લોકો ત્રસ્ત હતા. અસહ્ય ઉકળાટ બાદ બપોરના સમય બાદ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે, જ્યારે રસ્તા પર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકો છેલ્લા 2-3 દિવસથી બફારાનો સામનો કરી રહ્યા હતા, એટલે કે ગરમીથી પરેશાન હતા, ત્યારે અમરેલીના બગસરામાં એકાએક ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. બપોર સુધી તો ઉકળાટ હતો, ગરમી હતી, ત્યારબાદ હવે એકાએક કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને ઝરમર વરસાદની એન્ટ્રી થઈ ગઈ હતી. તો ક્યાંક મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે વાતાવરણમાં જે છે ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદ વરસતા ખેડૂતોના તૈયાર પાકોમાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.